છસો ચૌદ વર્ષ પછી અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજીની નગરયાત્રાએ નીકળ્યા અને જેનો આનંદ દરેક અમદાવાદીઓના ચહેરા ઉપર સ્પષ્ટપણે જોઈ શકાતો હતો. એક તરફ નગરદેવીની નગરયાત્રા તો બીજી તરફ અમદાવાદનો સ્થાપના દિવસ અને મહાશિવરાત્રીનો શુભ અવસર અને સુભગ સામન સમન્વય, જેના કારણે દરેક અમદાવાદીઓ આ યાત્રામાં જોડાઈને ભાવ વિભોર બન્યા હતા. રાજ્યના સહકાર મંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા સાત પોઈન્ટ પિસ્તાલીસ વાગે એટલે કે સાત ને પિસ્તાલીસ વાગે પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. છ ને પચીસ કિલોમીટર લાંબી નગર યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા.
છસો ચૌદ વર્ષ બાદ નગરદેવીની નગરયાત્રા. ભવ્ય નગરયાત્રામાં ભક્તોનો ઉત્સાહ. છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગરયાત્રા. આજનો દિવસ અમદાવાદીઓ માટે યાદગાર બની ગયો છે, કેમ કે એક તરફ આજે અમદાવાદનો સ્થાપના દિવસ, બીજી તરફ મહાશિવરાત્રીનું પર્વ અને છસો ચૌદ વર્ષ બાદ અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજીની પહેલી વારની નગરયાત્રા, જેમાં ભક્તોનો ઉત્સાહ સમાતો નહોતો. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોનો ધસારો હતો. માતા ભદ્રકાળીને સુંદર શણગાર કરવામાં આવ્યો હતો, જેના દર્શન કરી ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. રાજ્યના સહકાર મંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદના મેયર પ્રતિભા જૈને સવારે સાત પિસ્તાળીસ વાગે પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ નગરદેવીની યાત્રામાં જોડાઈને શહેરીજનોને અમદાવાદની સ્થાપના દિનની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આજે અમદાવાદનો સ્થાપના દિવસ છે અને સાથે સાથે આજે શિવરાત્રીનો મહાપર્વ પણ છે, ત્યારે આજે માતા ભદ્રકાળીની આ નગર યાત્રા જ્યારે નીકળે છે છસો ને ચૌદ વર્ષ બાદ, અને વર્ષોની પહેલાની વર્ષોની પરંપરા રહી છે, અને સાથે સાથે આજે જ્યારે માતાજી ખુદ નગરજનોને આશીર્વાદ આપવા માટે નીકળ્યા છે, આખા અમદાવાદમાં હર્ષો ઉલ્લાસનો મહોત્સવ છે અને માતાના ચરણોમાં અમે મેયર શ્રી તમામે વંદન કર્યા છે, પ્રાર્થના કરી છે, આરતી કરી છે કે સમગ્ર દેશની તમામ જનતાનું મહાકાળી માતા આશીર્વાદ આપે. જેમ જે રીતે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે અને ત્યારે ત્યાં પરણવિધિ થાય છે, એ જ પ્રમાણેની મોરપીંછથી આજે પરણવિધિ હું મને મેયરશ્રીના શ્રેણી કે બધાના હસ્તે આજે કરવામાં આવી છે, એ પણ બધા જ માટે ખૂબ આશીર્વાદરૂપ છે.
માતા ભદ્રકાળીની નગરયાત્રા માટે અમદાવાદીઓમાં જેવો ભગવાન જગન્નાથની રથયાત્રાનો ઉત્સાહ હોય તેવો જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. નગરદેવીની નગરયાત્રા જ્યારે છસો ચૌદ વર્ષ બાદ પહેલીવાર નીકળી રહી હોય ત્યારે કુલ છ પોઈન્ટ પચીસ કિલોમીટરની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે આઠ વાગે યાત્રાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ Manek Chowk, A M C office, Khamasa road, Jamalpur Jagannath મંદિર, ગાયકવાડ હવેલી, સાબરમતી રિવરફ્રન્ટ, મહાલક્ષ્મી મંદિર, લાલ દરવાજા, વીજળી ઘર, બહુચર માતા મંદિરથી ભદ્ર પરિસરમાં યાત્રા પરત ફરી હતી. નગર યાત્રામાં ભક્તોમાં ઉત્સાહ સમાતો નહોતો. સૌ કોઈ જય ભદ્રકાળીના જયઘોષ સાથે પોતાના હૃદયનો ભાવ માતાજીને અર્પિત કરી રહ્યા હતા.
અને મને બહુ જ ખૂબ જ આનંદ થાય છે. હું રહું છું સેટેલાઇટ, મારું પિયર અહીંયા માંડવીપોળમાં છે અને અમને બહુ જ આનંદ થાય છે. છસો ચૌદ વર્ષ પછી આ જે પદયાત્રા નીકળી છે એમાં અમને ખૂબ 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 બહુ જ મજા આવે છે અને હવે અમે છેક સુધી જોડાયેલા જ રહેવાના છે, જ્યાં સુધી માતાજીને આ યાત્રાનો આનંદ જ લેવાનો છે અમારે.
છ પોઈન્ટ પચીસ કિલોમીટરની યાત્રામાં નગરજનો, ભજન મંડળી, અખાડા, સાધુ સંતોનો સમૂહ ઉમટી પડ્યો હતો. શહેરમાં જાણે કે અષાઢી સુદ બીજનો અવસર હોય તેવો જ માહોલ નગરદેવીની નગર યાત્રામાં અનુભવાઈ રહ્યો હતો. જ્યારે નગરદેવીનો રથ જમાલપુર જગન્નાથ મંદિર પહોંચ્યો ત્યારે મંદિરના મહંત, ટ્રસ્ટી અને ભક્તોએ અમદાવાદના રક્ષક દેવી એવા માતા ભદ્રકાળીનું ભવ્ય સ્વાગત ફૂલોની રંગોળી બનાવીને કર્યું હતું.
ખૂબ આનંદ ઉત્સાહ, જેવી રીતે નગર દેવતા ભગવાન જગન્નાથજીની યાત્રાનો ઉત્સાહ હતો એવો જ ઉત્સાહ અને વધુ આનંદ માતાજીની નગરદેવીની યાત્રામાં સૌ ભક્તોને જોઈ રહ્યા છો આપ. અને આવો સોનેરી અવસર જ્યારે આપણને પ્રાપ્ત થયો છે ત્યારે આપણે આનંદ ઉત્સાહ સાથે સૌએ મનાવવો જોઈએ.
જગન્નાથ મંદિરમાં જાણે કે ભગવાન જગન્નાથની રથયાત્રાનો અવસર હોય તેવો જ માહોલ મંદિરમાં જોવા મળી રહ્યો હતો. પણ આ વખતે ભગવાન જગન્નાથે માતા ભદ્રકાળીને આવકાર આપીને સ્વાગત કર્યું હોય તેવો દિવ્ય ભાવ મંદિર પરિસરમાં વર્તાઈ રહ્યો હતો. જેમ અષાઢી બીજના દિવસે રથયાત્રામાં ભગવાનના રથનું સ્વાગત કરાય છે, તેવી જ રીતે નગરદેવીના રથનું પણ મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું.
નગરદેવી ભદ્રકાલી માતા, જે ભદ્રકાલી જે કેમ્પસના અંદર તેમનો મંદિર છે, પ્રથમ વખત આજે ahmedabad શહેરના અંદર ભદ્રકાલી નગરદેવી દર્શન માટે નીકળ્યા છે, ત્યારે અનેરો લોકોમાં ઉત્સાહ છે. અને હંમેશા મુસ્લિમ સમાજ તરફથી દરેક વિસ્તારના અંદર અલગ અલગ જગ્યા ઉપર સ્ટેજ બાંધીને સ્વાગત કરવામાં આવે છે. આજે પ્રથમ વખત હતું. પ્રથમ વખત પણ મેં આજે એવું આયોજન કર્યું છે કે જ્યાં જ્યાં રથયાત્રા નીકળવાની છે, નગરદેવી નીકળવાના છે, ત્યાં લોકો સ્વાગત કરશે. અને જે પ્રમાણે મુસ્લિમ સમાજનો હંમેશા મુસ્લિમ સમાજ, તમામ સમાજના લોકો, આજે હિન્દુ મુસ્લિમ તમામ લોકો અહીંયા સ્ટેજના ઉપર છે. એ જ મેસેજ છે કે આ દેશના અંદર એકતા બની રહે, ગુજરાતના અંદર એકતા બની રહે, ahmedabad શહેરના અંદર એકતા બની રહે.
છસો ચૌદ વર્ષમાં પહેલીવાર જ્યારે નગરદેવીની નગરયાત્રા શહેરમાંથી પસાર થઈ રહી હોય ત્યારે શહેરીજનોના હૃદયમાં માતાજી પ્રત્યેનો આદરભાવ, ભક્તિભાવ અને અહોભાવ સ્પષ્ટપણે છલકાઈ રહ્યો હતો. આવનાર વર્ષથી ભવ્યાતિ ભવ્ય રીતે નગરદેવીની નગરયાત્રા થાય તેવી શહેરીજનોએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
તો આજનો દિવસ અમદાવાદીઓ અમદાવાદવાસીઓ માટે ખાસ રહ્યો, કેમ કે છસો ચૌદ વર્ષ પહેલા જે નગરદેવીની નગરચર્યાની વાત હતી તે હવે સાર્થક બનતા નગરજનોમાં હરખ સમાતો ન હતો. પહેલી વાર થયેલી નગરચર્યામાં શહેરના નાગરિકો હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. એક સમય તો શહેરોમાં જાણે કે અષાઢી બીજનો માહોલ હોય તેવો અહેસાસ નગરજનોને થઈ રહ્યો હતો, ત્યારે આ તો નગરદેવીને વધાવવાનો અવસર શહેરીજનો કેમ પાછા પડે? જે કોઈ પરિવાર કે વ્યક્તિ બહારગામથી ahmedabadને પોતાનું કર્મક્ષેત્ર બનાવે એટલે સૌથી પહેલા નગરદેવી માતા ભદ્રકાળીના આશીર્વાદ લેવા અચૂક આવે છે અને સમય જતા સુખી થતા માતાજીનો આભાર માનવાનું પણ ચૂકતા નથી. ત્યારે શહેરીજનોની સુખાકારી માટે હંમેશા પોતાના વરદ હસ્તથી આશીર્વાદ આપતા માતા ભદ્રકાળી માતાજીની નગરચર્યાની ચર્ચા માતાજી નગરચર્યાની લઈને શહેરીજનોના મનમાં આજે આનંદ ઉત્સાહની લાગણી જોવા મળી હતી.